ગુજરાતમાં જે લોકો જાહેરમાં ગુનો આચરતા હોય છે અને આતંક મચાવતા હોય છે તેમને આ પોલીસ ઘટના સ્થળે લઈ જતી હોય છે અને રિકન્સ્ટ્રક્શન કરાવતી હોય છે અને તેમના આ દ્રશ્યો છે તે લોકો પણ જોતા હોય છે અને તેમના પર હસતા હોય છે. આવી જ એક ત્રિપલ હત્યાને અંજામ આપનાર જે આરોપીઓ છે તેમની મુખ્ય બજારમાં સરભરા કરવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક સમયથી ગુજરાતમાં એવા દ્રશ્યો સતત સામે આવી રહ્યા છે જેમાં અસામાજિક તત્વોના હાથમાં તલવાર હોય છે, હથિયાર હોય છે અને જાહેરમાં આતંક મચાવતા હોય છે. આવા જે અસામાજિક તત્વો છે તેમને બાદમાં પોલીસ ઘટના સ્થળે લઈ જતી હોય છે અને રિકન્સ્ટ્રક્શન કરાવતી હોય છે અને તેમના આ દ્રશ્યો છે તે પણ લોકો જોતા હોય છે અને તેમના પર હસતા હોય છે. સુરેન્દ્રનગર જિલ્લાનું જે થાનગઢ પોલીસ સ્ટેશન વિસ્તાર છે ત્યાં ત્રિપલ હત્યાની ઘટનાને અંજામ આપનારા જે આરોપીઓ છે તેને પોલીસે પકડી લીધા છે અને આરોપીઓની પોલીસે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે, જેના દ્રશ્યો પણ આપ સતત જોઈ રહ્યા છો. પ્રેમ સંબંધને લઈને આ ત્રિપલ હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં માતા પિતા અને પુત્ર છે તેમની જાહેરમાં હત્યા કરી દેતા આસપાસના લોકો પણ ડરી ગયા હતા. આ ઘટના લઈને ત્યાંના પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
બે વ્યક્તિના જે છે મૃત્યુ નિપજેલા હતા અને એમાંથી એક જે મંજુબેન ઘુઘાભાઈ બજાણિયા જે છે એ પણ સારવાર હેઠળ હતા અને આજે જે છે સવારે સારવાર દરમિયાન એમનું મૃત્યુ થયેલું છે. અને આ જે બનાવ છે એમાં કુલ ફરિયાદ વખતે ત્રણ આરોપીઓના નામ જે છે એ ફરિયાદી તરફથી લખાવવામાં આવેલા હતા, જેમાં દિનેશ સુખા સાબડિયા, દિનેશ નાનજી સાપરા, જીક્ષા નરસિંહ સાપરા. આ ત્રણેય જે આરોપી જે છે એને પકડવા માટે થઈને surendranagar પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને બધી ટીમો કાર્યરત હતી. દરમિયાન એક જે આરોપી છે જેશા નરસિંહ સાપરા, એની ધરપકડ થઈ અને ધરપકડ બાદ એની વધારાની પૂછપરછ કરતા અન્ય ત્રણ બીજા આરોપી પણ આ ગુનામાં સંડોવાયેલા હોય અને મદદગારીથી લઈ અને હથિયાર વાહન સાથે લઈને ત્યાં જઈને બનાવના સ્થળે જઈને આખી સમગ્ર ઘટનાને અંજામ આપવા સુધીની જે પણ એમણે મદદગારી બધાએ કરેલી છે. તો હાલની જે પરિસ્થિતિ છે એ મુજબ આ અન્ય ત્રણ આરોપી સાથે અને એક મુખ્ય આરોપી, એ રીતે કુલ ચાર આરોપી જે છે એ અત્યારે હાલ પોલીસ કસ્ટડીમાં છે, જેમાં જેશા નરસિંહ સાપરા, કેશા ગેલા ઝાલા, રમેશ ઉર્ફે રંગો વેલા કટુડિયા અને દેવસી સોમા સોલંકી, આ ચારે ચાર આરોપીની કસ્ટડી છે એ હાલ પોલીસ પાસે છે. ત્રણેય ચારેયની હમણાં ધરપકડ કરવામાં આવશે. ધરપકડ
આમાં પ્રેમ સંબંધમાં જે પ્રકારની હત્યા થઈ હતી ત્યારબાદ પોલીસ અને ઉચ્ચ પોલીસ અમલદારોની હાજરીમાં આ આરોપીઓ છે તેમને થાનગઢ હાઈસ્કૂલથી આઝાદ ચોક છે ત્યાં તેમને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને આ દ્રશ્યો પણ સૌ કોઈ લોકો જોતા હતા અને તેમના પર હસતા પણ હતા. આમ ગુજરાતમાં જે પ્રકારે હવે ગુનો આચરનારા લોકો છે તે જાહેરમાં આતંક મચાવતા હોય છે અને ત્યારબાદ આ પોલીસ છે તે તેમને કાયદાનું ભાન કરવા માટે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવતી હોય છે અને તેમની આ હેકડી છે તે પણ લોકો જોવે ત્યારે નીકળતી હોય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.